જય માતાજી, જય લીરબાઈ માં. આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ. આપણે
મમ્મી આજ નીંદર રાતી કરવા દીધી ને તો એમાં ઓય બાપા કરે.
અહીં ત્યાં અહીં ત્યાં એમાં કઈ વાંધો નહીં, પણ પણ આપણે આજ તો સ્કૂલ જવું જ પડીએ, એમાં કઈ બે મત ને.
એ તો જવું જ પડે, કારણ કે બે દી સુધી તો વરસાદ ને વાવાઝોડા ને આગાહી હતી ને એટલે ન જવા દેતી. પછી મારે તેડવા આવવું પડે ને હેરાન થા. એક તો નહીં હમણાં હક થાય ને આ તો સ્કૂલ હોય એટલે વાવાઝોડાનું વરસાદનું હોય એટલે. હાલો એવું તૈયાર થઈ જાવ, ટિફિન બનાવે દા કા વાલનું વાલ પલાય રહ્યા વાલનું હિયાક ને રોટલી.
ઓકે, જલ્દી કર, સાડા દસ વાગ્યા, મારે સ્કૂલ જવું પડે ક્યુંકિ
જલ્દી જલ્દી પોણા અગિયાર થઈ ગયા. હાલો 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 તૈયાર થા.
ક્યુંકિ આ ઓલું થઈ ગયું છે એક્સ્ટ્રા લેસન. તમારે તો થયું નહીં હોય, જેટલું એટલે જ કરવાનું હોય. હાલો હાલો,
હાલો હાલો જલ્દી બ્રશ કરો, ભાગો ભાગો, પછી હું લાલાવને બધું કર લા.
ચાલીસ મિનિટની અંદર કલાક
ના ના એટલે વેન વહી જાય, સાલે મિલીને નીંદર કર લે એટલે હાલ ભાગ.
થઈ બાકી ખાઈ ખાવા બેઠા, નાઈ જવાનું તૈયાર થઈ ગયું આપણે.
જો ચણા બટેટાનું શાક એનું ફેવરેટ. પછી આ કાસુ, કાસામાં ટમેટા ને લીંબુ જેને ભાવે સ્કૂલે લઈ જવા માટે. અને આ રોટલીઓ અને આ શાક ને બોટલ. એટલે ભાઈ અટાણે બે રોટલી ખાઈને જાહે અને શિયાર રોટલી લઈને જાહે, પછી તો બે જ ખાહે અને બે અહીંયા દોસ્તાર ખાહે. હાલો જો આપણે આજે કંઈક નવી આઈટમ બનાવીએ, બકાલું કઈ હે નહીં અને ભાતની રોટલી એની જમાવટ થાય આ ખાવામાં. તેલ મૂકી દીધું, રાઈ નાખી દીધી, રાઈ ફૂટે જાય એટલે જીરું થોડુંક અને હિંગ નાખી દીધું. આપણે આ ઢોકળા પડ્યા હતા એમના, તો એનો શાક બનાવીએ. એમ પડે ગયું જીરું, હિંગ, ડુંગળી, એક ડુંગળી મોટી હોય તો એક, ઝીણકી હોય તો બે. આની ભાતની રોટલી એની ખાવાની જમાવટ. ગ્રેવા ગ્રેવી વાળું શાક થાય ભાઈ કાપી નાખે, પણ ગ્રેવી વાળું શાક મસ્ત થાય ને એટલે ભાત ને રોટલી એની જમાવટ થાય. તો આજે આપણે ખાઈ ખાઈને દડે પડવાના છે. ડુંગળી થઈ ગઈ રાતે, એમાં નાખી દઈએ ટમેટું, ચીપી દઈએ.
થોડાક ચટણી વધારે નાખવાની, કારણ કે આ ઓલરેડી મીઠા હોય, ખાંડ થોડીક નાખેલી હોય. આપણે સ્પેશિયલ ઘિયા ખાટું નથી બનાવ્યા, આપણે રોગા એને નાસ્તા હાટું બનાવ્યા હતા, હેવી પડ્યા તો એનો યુઝ કરી નાખીએ. પેસ્ટ નાખી દીધી ટમેટા એરી, એટલે પેસ્ટ એટલે કૂટોળ આદુ લસણ નાખી દીધું. તૈયાર આવે એની ઘેર બનાવીએ. એવામાં આપણે થોડુંક નમક મીઠું નાખવાનું, કારણ કે આમાં બધો મસાલો છે. થોડુંક ધાણા જીરું અને ચટણી વધારે, અમારે તીખું ખાય છે વધારે તો ચટણી થોડીક અમારે વધારે જ જોઈએ. પાણીના બેસી ટીપા, કારણ કે મસાલો બરે નો, ચટણી બરે નો જાય એટલે આ ફૂલ પાકવા દેવાનું, એકદમ પાકે જાય. ગરમ મસાલો હમણાં નાખવાનો ને થોડોક પછી ઉપરથી આપણે પાણી નાખે ને પેલા રસો પકવવાનો. પાણી થોડુંક વધારે નાખવાનું, કારણ કે સોનાના લોટવાળી હોય આ ભજીયા એટલે જાડું થઈ જાય શાક. જો તમને કોરું મોરું ભાવતું હોય તો એવી રીતે રાખવાનો. અમને તો થોડોક રસાવાળું ભાવે, ભાત આરે રોટલી આરે, એટલું અમારે ત્યાં નાખો. પછી આપણે ભજીયા પ્રમાણે નાખવાનું, વધારે ભજીયા હોય તો વધારે. આમાં ઉકારો આવે જાય પછી આપણે ઓલા ભજીયા થપકાવી દેવાના. આપણો રસો ઉકળવા માંડ્યો, એવાને જવા દઈએ એક એક. પડે ઉપરથી ધાણા, હજી હું તો ધાણા નાખી હજી ઉતારે, કારણ કે મને ધાણા વધારે થોડાક ભાવે એટલે. ચટપટ ચટપટો શાક આપણું રેડી થઈ ગયો. ઉપરથી નાખી દેવાનો ગરમ મસાલો અને પછી વણી તો રોટલી કે રોટલો કંઈ નહીં ભાવે, ખાલી ભાત, સલાડ અને શાક અને શાક બસ.
તો આપણે ખાધા પીધા વગરના ઘરથી નીકળેગા. તમારે કાલે ગોળણી જમાડવાની હે, ગોળણી જમાડવાની હે ને? હા, છોકરાઓને જમાડવાના હે. તો આપણી આટલી સામાન લેવા જઈએ આપણે, પકાલું શાક, પકાલું પકાલું. હા, પાઉંભાજી અમારે બનાવવાની હે, બ્રેડ ને.
આ વખતે લાડવાની એવું ખાતા ને
હા, કોઈ ખાતા નથી, કોઈને ભાવતા નથી લાડવા બાડવા. આપણી તો ઓલું શાક, આ પાઉંભાજી ને પુલાવ ને એવું રાખીએ આપણે, તો એનો સામાન લેવા જાય. આપણે કઈ ખાધું પીધું નથી, એ આપણી ના કંઈક જાય તો આપણી ગામમાં ખબર પડે ની મમ્મી? ગામમાં જાય તો ખબર પડે ને કામ ખાવું
ખબર જ છે ખરે કામ ખાવું ને વખત
કામ ખાવું. લે લે, મારી મમ્મી પેલા જ ખબર પડે ગઈ કે મારે વફલ ખાવો ને.
હા
મારા વાળ જો ટૂંકા થઈ ગયા, કીવો આગળ બંધારી નો લાગે. અહીં થાય કે આપણે આના કરતા સીધા હાવ ટકલો કરાવ લેવું સારું. આ આવા તોય અમારી મેડમ ઈ કે કે તોય હજે વાળ કપે છે, પણ હું કપા એવું.
પછી તો મેડમ ને ખોટલી કાપી નાખ્યું તારે.
મેડમ, મારી મમ્મી કે કે મેડમ ને ચોટલી કાપે નાખે, તો એ તો મેડમ ને વાળ મોટા જ હોય ને, મેડમ ને કાપે લેવાય ના. આપણે
મેડમ નો બ્લોગ જો તો સાંભળી લ્યો.
આ ભલી ને આંભરે
તારો તારો વારો કાઢેલી ને
ભલી ને કાઢે, હું તો કઈ કરે નહીં કે નહીં તોય પણ આપણે બેંક માંથી પૈસા પૈસા ઉપાડ લઈએ, જાજો સામાન લેવાનો હોય.
લીમડા. હા, લીમડા ચોકમાં એટીએમ ઓલું પેમેન્ટ ન હોય ને,
હા, પેમેન્ટ ન હોય ફોન ન કરતા આપડી.
હાલે બધું.
હા, અટાણે જનરેશન બહુ ઓલી વધે ગઈ ને, ફોન પે ને બધું.
હા, આપણે પોલીસ સ્ટેશન છે. હા, આપણે પોલીસ સ્ટેશન
હા, જો મારું પોલીસ સ્ટેશન હે.
આવડિયા
અને આ જો આ પોલીસ સ્ટેશન અમારું. ઓહો, પાંચ એક ઝૂમ થયું. આ આપણી બેંક. હું અમે પેલાથી પેલા તો આથી જ લેતા, આ બેંકમાંથી જ. હું તો ફાલતુ વાત આપણે મૂકીએ બેંક બેંકની. આપણી મારી મમ્મીને ખબર ને કે આપણી આપણી આ કામ કેવાય વોટર પાર્ક જવાનું છે. આપણી આજ મારી મમ્મીને મનાવવાની થાય છે, કહેવાનું છે કે મમ્મી આજ મારે વોટર પાર્ક નું બધું કહેવાનું હોય તો મારે આ વોટર દોસ્તારું અચ્છા કાલે જવાનું હોય. મારી મમ્મીને હું મનાવેલો થોડોક થોડોક કે મમ્મી મારે તો વોટર પાર્ક એમના દોસ્તારું જાય એટલે આવવાનું જવાનું છે. હું રોય પછી ખોટે ખોટો થોડુંક હોય ને કે હાલી મને નાટક ન કરે, નાટક કરતા તો આવડે હોય એટલી આપણે મનાવી હું મારી મમ્મીની. પછી આપણે મેળ પડી જાય તો સારું કહેવાય. દોસ્તારું ભેગું જાય વોટર પાર્કમાં, એ આપણે બંધ કરી દઈએ. એ બીજી વાતો આપણે નાખીએ. હા, હમણાં બહુ હમણાં વરસાદ નહીં બહુ હે.
આપણી એક દી આવ્યો હે જ નહીં વરસાદ.
હમ બહુ હમણાં વરસાદ બહુ.
વરસાદ હોય તો વરસાદ હોય તો તારે નો નોટરી લાગે છે સ્કૂલી નો જવાની
હા, વરસાદ પણ બહુ
છે જ નહીં આપણું.
સેતા ખરી.
એક
ઓકે, હાલો આપણે અમારે વરસાદ ને થોડો ઘણો થોડો ઘણો એટલે હે જ નહીં.
અટાણે પૂગી ગયા. આ મારી મમ્મીને હક નથી થતું. એક એક રેકડીથી રેકડી કાં હોય, એક દુકાનેથી એક દુકાને જાય. મને આખો ઘુમરે ચડાવી દીધો. હા, મને મારી લીધો હાવ. જોવો જોવો, મને આખો મારી લીધો, મારે જ લીધો આજ મને. આ શોર બહુ થાય.
ભાઈ ની ભૂખ લાગી તો Aarav ભાઈ બેહે ગયા, એને ફેવરેટ મોમોસ ની દુકાન જોઈ તો ના ખાવા.
આપણે એક ફેરે ખાધું હતું સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી.
હા, તે તો નહોતા ખાધા, પણ આજ ખાધું ખબર હે મને. કેવા હાટું ખબર? કારણ કે આજ ખાઈને સ્કૂલેથી આવ્યા ને ખાવા નથી દીધું ને આ પરપારો લીધો.
કુણી હું કુણી.
આજે આખી ડીશ પટકાવે જવાનો. આહા, ગરમ ગરમ મોમોસ, એમાં આહા મસ્ત ચટણી તીખી તીખી લસણ વાળી. જો ઓલા ઉતરે છે ગરમ ગરમ.
આનો હાથ નહીં ઓલા થતા.
એ ઈ ફ્રાય કરે. હવે બકાલાનો ઢગલો કરાવી દીધો મારા પાસે. પેલા ફ્રાય મોમોસ લીધા, એ નો મજા આવી, એ પાર્સલ કરાવ્યા. એક મોમોસ ખાધો ને એક સાઈઝ નો ગ્લાસ. હવે આ બીજો મેંદો. બહુ ઠંડી છે ને, આ મજા આવે છે. શાક પીવા આવ્યો કે ખાવા એ જ નથી ખબર. શેકેલું જીરું ને ધાણા છે ને અમે નાખ્યા નાખીને પીધા પી કે બે મોમોસમાં બે શાકના ગ્લાસ પીધા ભાઈ તું. હા, જલ્દી આવજો
આ લઈ લે. જો હું હમણાં બીલી મારે.
ભાઈ. તું રાયડું નાખમાં બધા. હા ભાઈ, હા બરોબર થાત હમણાં.
હું મારી કાઢ લે ભાઈ, મારી સાયકલ લઈ લો.
એ અભય, તું આણી બેહાડતો જા આણી. આ સાયકલ લાઈન કરી દીધી. ઓહ, દોસ્તારો ને બરકવા થોડા થોડ થયા. એ જલ્દી આવજો,
ઓય ગયો ગયો, હાલે હાલે, તું આ લઈ લે, આ લઈ લે.
એ જલ્દી.
કરીએ પાઉંભાજી રેડી થઈ ગઈ તો અહીંયા આવવા માંડ્યા. પાઉંભાજી બનાવી લીધી. હવે આ બપોર આવે જો રેડી થઈ ગયો. ને છોકરા બધા સાત વાગ્યાનું કીધું હતું તે આવે ગયા નિહારીથી ઘેરથી. તો ખાવાનું આજે આપણે બહારથી ને તો ઓર્ડર કર્યો. આજે આપણે પાઉંભાજી પુલાવ હતો તો ઘેરથી જ બનાવ્યું. તો એવું ઘેરથી બનાવે, તૈયાર કરે અને ઓલા છોકરાને ખાવાનું પીરહે દઈએ. તો બધા હમણાં ખાઈ લઈએ પછી ધમાલ કરે. હા.
જો મારા ભાઈ બહેનો આવે ગયા અડધા જા જા હજી તો આવી છે પટલા આવી. અમે બધા ટીવી જોઈએ મેચ.
તું બોલ કે
મારાથી તો બોલે કે મને આવડે આને કઈ કીધું જ ન.
તારો ભાઈ ક્યાં? એ તારો ભાઈ ક્યાં?
હે એના ભાઈબંધના ઘરે જમવા જવું.
તારો ભાઈ લે તો લોકો આ એક ને ત્રણ ઈ ત્રણ ભેગા થાય એટલે રેડી.
ઓલો જમણવાર હતો તો મોણી જો કામમાં સડાવી દીધો. મોણી મારા ભાઈબંધ મારા ભાઈબંધ તો કામ પૂરું થઈ ગયું, મારું એક કામ રહ્યું. હવે હું કારનો લુવા હા તો મારે બધી લુવાની છે. અમારે જમણવાર રૂપે છે સરખી લુવાને અટાણે મારા અડધા ભાઈબંધ આ અડધા ભાઈબંધ હજી તો નથી આવ્યા.
આ વખતે આપણે કેવાનો ખાવાનો પ્રોગ્રામ રાખ્યો?
પાઉંભાજી પુલાવ.
બીજું? હા, આ વખતે દાળ ભાત ને શાક ને રોટલી ને નથી રાખ્યો. ને આજ વખતે રાખ્યો આપણે સાંજે સાત વાગે, સવારે નથી રાખ્યો.
હા, અટાણે મારા ભાઈબંધ થોડા ઘણા હે ટાયા ટાયા હજે તમારા ભાઈબંધ કેટલા આવી છે બધા એક ટાઈમ નહીં તો હજે બે ટાયા ઠીક
પપ્પુયા તોયા ના તોયાયું
કેને
ઓય હિન્દી વાત કરી.
હા, એ એને નથી બોલાવ્યો.
હિન્દી ભાષા
એ તું કઈ કામ તો કરવા લાગજો, આવડે ને તને? હા, તો કરવા લાગજો.
આવે
હવે
કાંઈ ન બોલો તો ખાલી ખાલી. પેલો હજી તો તારો ભાઈ બહેન હેતી હોય આવે.
ઠામદારે વિસરવાના,
એના કાનમાં કામ થયું ઓલી સાઈડ ઓય કોળિયા કાન કાન
ઠામદારે વિસરવાના.
ના કાન તો
એના કાન આઈ છે ગધે.
આ
આજે મારા ભાઈબંધો કેટલા આવી છે મારા ભાઈબંધો આજે. હા, હું મારું તો કામ આજ છે, જો કેટલો અડધી નથી દીસ. તાર ભાઈનો ભાઈ બતાવું.
એ બાજુ નો જમી લ્યો પેલા, પાછા બાજજો ઘરે જઈને.
એ તેરકો કેનાય વો તું કેનાય
હે, કઈ જોતું હોય તો કીજો. ના ના, બોલવા દે ને તું. એને વાતું કરતા કરતા જમવું કયું નું. ભાઈ નથી ખાધું કઈ, બિચારાએ કઈ નથી ખાધું, એક પાઉં ખાધું ખાલી. આમ જો એ ઓય, તું આ સાઈડ જોઈને બે, ઓલી સાઈડ બધા દેખાય, એમાં આ સાઈડ બેહી જા. થારી આમ લઈ લે, આમ જો. આ ધરાણા એ બધા ખાઈ ખાઈ. અરે અરે અરે, આ તાન ચડે બસમાં. એ આને થારી ઊંચું મારતી હોય ને. જમાડવાની છોકરીઓ હતી, પણ છોકરીઓ અમારે ફરિયાદ હેડ ને આ લોકો ખૂટ્યા છે.
જો આપણી હે ને વરના લઈ લીધી, મને બહુ શોખ હતો વરનાનો, તો એક તો આપણી આ લીધી નવી હમણાં આજ જ. ને આ તો નંબર પ્લેટ હાટું અમે લીધી હતી. આ ઓટોમેટિક છે એટલી મને ગમે. આ બે જો બે મને ગમે ગઈ, એવું બે મારે રાખવાની છે. આપણી ફોટા શૂટિંગ કરી લઈએ જો.